મેં 500થી પણ વધારે જીવન ચરિત્રો વાંચ્યા છે. કદાચ 1000થી પણ વધારે રાષ્ટ્રીય, આંતરરાષ્ટ્રીય કક્ષાની વ્યક્તિઓને વ્યક્તિગત મળીને એની સાથે વાર્તાલાપ કર્યો છે. અત્યારે જે પ્લેટફોર્મ પરથી બોલું છું, આવા કદાચ 2000થી પણ વધારે પ્લેટફોર્મ પરથી હું બોલેલો છું અને 25,000થી વધારે પરિવાર સાથે વ્યક્તિગત એના ઘરે જઈને એમની સાથે બેસીને ચર્ચા કરી છે. એ અનુભવ પરથી અને પ્રમુખ સ્વામી મહારાજનો વિશાળ અનુભવ, એના માર્ગદર્શન પરથી એક ફોર્મ્યુલા મેં ડિઝાઇન કરી છે. એ ફોર્મ્યુલા છે 8 વત્તા 8 વત્તા 8. તમારી પાસે 24 કલાક છે દિવસમાં. You must distribute into 8 plus 8 plus 8 system. પહેલા 8 કલાક છે એ તમારો પ્રામાણિક, નૈતિક પુરુષાર્થ તમારા વ્યવસાયમાં. બીજા 8 કલાક છે સારી રીતે સૂવું અને આરામ કરો. અને ત્રીજા 8 કલાક છે અગત્યના છે. એ જો તમને જીવતા આવડે તો અસ્તિત્વનો આનંદ, અને એ જીવતા બરાબર ના આવડે તો you lose your life, તમે જીવન હારી જાઓ. તે ત્રીજા 8 કલાકમાં હું શીખવાડું છું, when I talk to corporates, third 8 hours is 3F, 3H and 3S. 3F, 3H અને 3S. 3F એટલે ફેમિલી, ફ્રેન્ડ્સ, ફેથ, એટલે કે પરિવાર, મિત્રો અને આપણી ભગવાન પ્રત્યેની શ્રદ્ધા. 3H એટલે હેલ્થ, હાઇજીન, હોબી, એટલે આપણું સ્વાસ્થ્ય, આપણું પરિસર નીટ એન્ડ ક્લીન હાઇજીન અને હોબી જે આપણો મોજ શોખ હોય. અને 3S એટલે યોર સોલ, એટલે આપણો આત્મા, સર્વિસ એટલે સેવા, કોઈ પણ નિસ્વાર્થ સેવા સમાજની, અને smile. 3F, 3H and 3S. તમે તમારો દિવસ આવી રીતે જીવન જીવવાનો પ્રયત્ન કરો. કાલથી થોડોક પ્રયત્ન કરજો 8 પ્લસ 8 પ્લસ 8 સિસ્ટમમાં. ત્રીજા 8 કલાક એટલે એક સળંગ નીકળે, ફ્રેગમેન્ટેડ જ નીકળે. સવારે 15-20 મિનિટ હોય, બપોરે કલાક દોઢ કલાક હોય, સાંજે પાછું અડધો કલાક હોય, ફ્રેગમેન્ટેડ હોય બધું. પણ 8 પ્લસ 8 પ્લસ 8 સિસ્ટમમાં રહેવાનો પ્રયત્ન કરશો ને તમને લાઈફમાં બેલેન્સ આવશે, અને બેલેન્સ આવશે ને એ તમને આનંદ આપશે. એ બેલેન્સથી તમને સ્થિરતા રહેશે અને અસ્તિત્વનો આનંદ તમે સારી રીતે માણી શકશો. મહાપુરુષોના જીવનમાં આ વસ્તુ જોવા મળે છે. એટલે તમારા પરિવાર માટે પણ તમે સમય કાઢી શકો. તમારે રાત્રે 8 વાગ્યા સુધી, 9 વાગ્યા સુધી, 10 વાગ્યા સુધી, 11 વાગ્યા સુધી ઓફિસે બેસવાની કોઈ જરૂરિયાત નથી. ક્યાં દુનિયાભરની જવાબદારી તમારી છે?
અને આખો દરિયો તો પીવાતો નથી. તમારા વ્યવસાયનો આખો દરિયો પી શકવાના છો? તમે જે વ્યવસાય કરો છો એ વ્યવસાયનું બધું કામ તમારા ટેબલ ઉપર કાલ સવાર આવી જાય આખા સુરત શહેરનું, તો ઓફિસ છોડીને ભાગો. હા, કોઈનાથી એટલું થતું નથી. તો ક્યાંક સંતોષની રેખા તો બાંધવી પડે, તો અસ્તિત્વનો આનંદ લઈ શકશો. વોરેન બફેટ દુનિયાના આટલા ધનાઢ્ય વ્યક્તિ છે, 100 બિલિયન ડોલર્સનું ઇન્વેસ્ટમેન્ટ છે. એ સાંજે 6 વાગે ટેબલ ઉપર પેન ફેંકીને ઊભા થઈ જાય છે. એમણે એમના જીવન ચરિત્રમાં લખ્યું કે સવારે 9થી સાંજે 6 વાગ્યા સુધી હું બિઝનેસમેન છું, સાંજે 6થી 9 હું ફેમિલી મેન છું, એટલે પરિવાર સાથેનો છું, અને રાત્રે 9થી 10:30 I am a spiritual entity, એટલે હું આત્મા છું, હું આ શરીર નથી. એ બહુ સુંદર વાક્ય બોલ્યા છે કે we feel that we are human beings on a short spiritual journey. No, we are actually spiritual beings on a very short human journey. આપણે તો એકચ્યુઅલી આધ્યાત્મિક અસ્તિત્વ છીએ, બહુ ટૂંકું મનુષ્ય જીવનની સફર ઉપર આપણે આવ્યા છીએ. તો આ વ્યક્તિ પણ આટલું બેલેન્સ કરી શકે છે, તો આપણે બેલેન્સ ના કરી શકીએ? હમણાં અમે અહીંયા મંચ ઉપર બેઠા હતા, ગોવિંદ કાકાને અમે સાથે બેઠા હતા, કંઈક વાત નીકળી અને ગોવિંદ કાકાએ બહુ સરસ વાત કરી. મને એ વાત પહેલાં એકવાર એમને કરેલી, પણ અત્યારે ફરી એક દ્રઢ થઈ. એમણે કહ્યું કે સવારે 11 વાગ્યા પહેલાં હું મોબાઈલ ખોલતો જ નથી અને સાંજે 7 વાગ્યા પછી પણ બંધ રાખું, સિવાય કોઈ અર્જન્સી કે ઇમરજન્સી હોય. લોકો બેલેન્સ રાખે છે. અને તમે રાત્રે 11 વાગ્યા સુધી, 12 વાગ્યા સુધી મોબાઈલ ચાલુ રાખો, તો તમે એવી અપેક્ષા છે કે નરેન્દ્રભાઈનો ફોન આવે ના ઉપાડું પાછું એમને ખોટું લાગે? કારણ કે મને ભારતના રાજકારણમાં એટલી બધી ખબર પડે છે અને એ વાતની પાછી નરેન્દ્રભાઈને ખબર છે એવી આપણને પ્રતીતિ આવે છે. અને કદાચ નરેન્દ્રભાઈને રાત્રે 11:30 વાગે મારી કંઈક સલાહની જરૂર પડે અને મને ફોન કરે અને હું એમનો ફોન ના ઉપાડું તો મારે દેશની બહુ મોટી અસેવા થઈ જાય, એવું તમે માનો છો? તારા જેવા એમની પાસે 125 કરોડ છે, ખબર છે ને તને? તારા જેવા એમની પાસે 125 કરોડ છે. તું છાનો માનો મોબાઈલ બંધ કરીને સૂઈ જા, નહીં તો ઉપાધિ આવશે. અને સવારના પોરમાં ઉઠીને પહેલો મોબાઈલ પકડે, આમાં કોઈ અસ્તિત્વનો આનંદ તમને રહે જ નહીં. સવારે 5 વાગે તમે પથારીમાંથી બેઠા હતો ને તરત મોબાઈલ ખોલે અને તરત પાછું વોટ્સએપ ખોલે અને એમાં પછી આવે 68 chats and 110 messages. તમને આનંદ થાય કે ઓહો, 68 જણાએ મને સવારના પોરમાં મેસેજ કર્યા છે. અને તમે ખોલો તો એમાં 90% સવારના પોરમાં ગુડ મોર્નિંગના ફૂલડા જ હોય છે, બીજું કોઈ હોતું નથી. અને પછી ક્યાંકથી આવેલું તમે આમ જવા દો, એ ફૂલડા ફરતા ફરતા ત્રણ દાડે પાછા આવે જ છે. હા, અને એમાં પછી કોઈક બપોરે નવરો બેઠો હોય ઓફિસમાં, તે ફૂલડાને થોડા ક્રોપ કરે, ક્રોપ, એકાદ પાંદડું કાઢ નાખે, એકાદ અડધું કરી નાખે, અને પછી એ ફેરવે. એટલે પાછું 3 દાડા આખા સુરતમાં એ ફરે. કારણ કે હમણાં તો રિયલ એસ્ટેટ વાળા 4 વર્ષથી નવરા છે, એટલે બપોરે એમ બે ના કરે. કહેવાની વાત એ છે કે આ ગેજેટ આપણી સેવા માટે બનેલું છે. આપણે એના સ્લેવ બની ગયા, એના નોકર બની ગયા. તમે જોજો, કોન્શિયસલી કે અનકોન્શિયસલી, એટલે કે સભાન અવસ્થામાં અથવા કોઈ કામ કરતા કરતા પણ દર ત્રીજી મિનિટે તમારો હાથ તમારા મોબાઈલને અડે નહીં ને તો તમે ડિસ્ચાર્જ થઈ જાઓ છો. મોબાઈલ તો જ્યારે ચાર્જ થાય ત્યારે, દર ત્રીજી મિનિટે તમારે ચાર્જિંગ જોઈએ છે. એટલે તમારો જે ટાઈમ વોટ્સએપમાં કે ફેસબુક ઉપર કે સોશિયલ મીડિયા ઉપર જાય છે, it's totally રબિશ. એટલો ટાઈમ આપવાની જરૂર નથી, કારણ કે તમને ટાઈમની કિંમત મેં પહેલાં સમજાવી કે 70 વર્ષના જીવનમાં તમારી પાસે ટાઈમ બહુ જ ઓછો છે અને આટલો બધો કચરો જાણવાની જરૂર શું છે? તમે છાપું કરો ત્યારે સવારના પોરમાં પહેલું પેજ 3 ખોલો કે બોલિવૂડ, હોલીવુડ, ટોલીવુડ, કોલીવુડ, ફોલીવુડ, જેટલા પૃથ્વી ઉપર વુડ હશે એના સમાચાર શું છે એ તમારે પહેલાં જાણવાના. તો તારે એ જાણીને શું કામ છે? હું તમને પેજ 3ની સ્ટોરી એક લાઇનમાં કહી દઉં, જેથી તમારે ક્યારેય પેજ 3 ખોલવાનો વારો ના આવે. બોલો, કહી દઉં? શું એક લાઇનમાં પતી જાય. પેજ 3ની એક લાઇનમાં સ્ટોરી એવી છે કે રોજ સવારે બે જણા ભેગા થાય અને સાંજે આગલા દિવસે ભેગા થયેલા બે જણા છૂટા પડે. આ પેજ 3ની સ્ટોરી છે. હવે આની બહાર કોઈ વાત હોય તો મને બતાવજો. અને બીજી નિરર્થક ચર્ચા પછી એની પાછળ. વિરાટ કોહલી T20માં 5 રને આઉટ થઈ જાય અને out of the off stump ball જતો અને away from the body slash મારવા જાય અને ફર્સ્ટ સ્લીપમાં પકડાઈ જાય, એટલે પહેલું આપણી કોમેન્ટ આવે, રમતા જ નથી આવડતું, લે. અને પછી એમાં હારી જાય એટલે બહાર પેલો ગંજીને લુંગી પહેરીને બહાર આવે ને તમાકુ મોઢામાં નાખીને પિચકારી મારે, એક તો સ્વચ્છ ભારત બગાડે. અને પછી કે આ લોકોને રમતા જ નથી આવડતું, પાછા બોલાવી લો, લે બીસીસીઆઈનો સિલેક્ટર તું થઈ ગયો. અને ત્યાં પછી કોમેન્ટ આપે, every Indian is a philosopher.